મહારાજની સત્ય સનાતન સતી ધર્મની. આજનું ભજન કે દેપલા નિવાસી શ્રી કાનજી દાદાનો જે દેહ વિલય થયો અને એ નિમિત્તે આજે આપણને સર્વેને એક પ્રભુ ભજન કરવાનો અવસર મળ્યો. દેહ કાયમ કોઈના નથી રહ્યા, રહેવાના નથી. આ તો સૌ ઋણાને બંધે આવી મળ્યા, કોઈ જન્મના સુકૃત ફળિયા, જેવા આવ્યા એવા જાય. આ તો પંખીડાનો મેળો, પંખીડાનો મેળો આશે યુગ દર્શનનો મેળો, માટે ભજી લો દીન દયાળ આશે પંખીડાનો મેળો. આ કોઈ ભવ ભેળો રહેવાનો નથી. વર્ષો સુધી એક જ માળાની અંદર રહેતા હોય, સાથે રમ્યા જેમાં સૌને ગમ્યા, પણ ઓચિંતા જ્યારે આ માળામાંથી પક્ષી વિદાય લે ત્યારે માળો ખાલી પડે અને એ ખાલી જગ્યા પુરાય નહીં, એટલે એની મમતા રડાવે છે આપણને. અને જે જેના સ્વજનો હોય એને એના પ્રત્યેની મમતા હોય, એટલે પાટાનો બાંધનારો શું જાણે વેદના, લખમો માળી કે આ તો વીતી હોય એ જાણે, વેલાના વસુટ્યા ભવે ભેળા નહીં થાય. આમાંથી આ જીવને જગાડે છે સંતો કે અમારે કાનજી દાદાએ જે સદગુરુ મહારાજના શિષ્ય હતા, જેણે આ પોતાના સ્વરૂપનું જ્ઞાન લીધું હતું કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું છું. આ દેહ નહોતો ત્યારે હું ક્યાં હતો, આ દેહ પડ્યા પછી ક્યાં જવાનો, જેની એને તપાસ કરી હતી. અને એ જ્યારે પોતાની સમજમાં આવ્યું ત્યારે એ મનથી મુક્ત બની જાય.
માટે આ કાયા કાળનો ચારો છે, પેલા નહોતો, અત્યારે છે આ દેહ અને પછી નહીં હોય. પણ આ મનુષ્ય દેહ મળ્યો છે ને એ મોક્ષનો દ્વાર છે. અને મનુષ્ય દેહે કરી અને પ્રભુના પદને પમાય છે. બડે ભાગ્ય માનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ નહીં ગાવા. આપણા કાંઈક ભાગ્યનો ઉદય થયો હોય તો જ આપણને આ મનુષ્ય દેહ મળ્યો હોય. પણ આપણે એનો કોઈ વિચાર નથી કરતા કે ખાના પીના ઓર સો જાના, ભજન બિન ન રહે પશુ સમાના. ભૂખ લાગે તે ખાઈ લેવું, ઊંઘ આવે તે ઊંઘી જવું, મોત આવે તે મરી જવું. આપણને આટલી જ ખબર હોય તો આપણે પણ વિચાર કરવા જેવો છે કે એટલા માટે આ મનુષ્ય દેહ નથી મળ્યો. આ ગમે એટલું આપણી પાસે હશે પણ એક દિવસ નહીં હોય. આપણા સંતો એના માટે ઢોલ વગાડીને કહે છે કે જે ઘરે નોબતું વાગતી રૂડા છત્રીસ રાગ, ખંડેર થઈને ખાલી પડ્યા જ્યાં કાળા ઉડે છે કાગ, ભૂલ્યો મન ભમરા તું ક્યાં ભમી આવો, આ ભમ્યો દિવસ ને રાત માયાનો બંધાયેલ પ્રાણીઓ સમજ્યો નહીં શુદ્ધ વાત. આ માયાની જાળમાં ફસાઈ ગયો, આમાંથી છૂટો કોણ કરાવે? કે કોઈ એવા સમર્થ સદગુરુ મળે અને એના શરણે જઈને જો પોતાના આત્મ સ્વરૂપને જાણી લેવામાં આવે તો આમાંથી મુક્ત થઈ જાય. માયા જાળમાં જીવડો ફસાયો, એને આપ સમજાવો જી. માયા જાળમાં
જીવડો ફસાયો એને આપ સમજાવો.
લોભ લાલચ માએ લપટાયો, લોભ લાલચમાં
એ લપટાયો.
કામ ક્રોધ ના મારો ગુરુજી મારો આટલો જન્મ સુધારો જી, આટલો જન્મ
સુધારો ગુરુજી મારો આટલો જન્મ સુધારો.
ફરી મળે કે ના મળે રે, ફરી મળે કે
ના મળે રે,
નહીં ભૂલું ગુણ તમારો ગુરુજી, મારો આટલો જન્મ સુધારો જી, આટલો
જન્મ સુધારો ગુરુજી મારો આટલો જન્મ સુધારો.
સદગુરુના શરણે જવાથી જે કાંઈ આવરણો છે એ દૂર થાય છે. આપણે બધા હીરાના વેપારી હોઈએ અને બધા જે જે હીરાનું કામ કર્યું એને બધાને ખબર હોય, હીરો ખાણમાંથી નીકળે ત્યારે એમાં વળ આંતરી અને જીરમ ત્રણ વાના ભેળા લઈને આવે. એ હીરાની અંદર જ હોય, બહાર ન હોય. ખાણમાંથી નીકળે ત્યાંથી હારે જ લઈને આવે. પણ ઝવેરી મળે અને એને નજરમાં આવે ત્યારે વળ આંતરી અને જીરમ એના આવરણો દૂર કરી અને એને ચોખ્ખો મૂલવાન, લાખો કરોડોની કિંમતનો એને મૂલવાન બનાવે. પણ એને પારખ હોય કે આમાં વળ કઈ બાજુ, આંતરી ક્યાં ને જીરમ ક્યાં, બધું કચરું કાઢી નાખે. હીરો એમાં જ હોય, ક્યાંય બહારથી ઝવેરી નથી લાવતું, પણ એમાંથી કચરું કાઢી નાખે. એમ આ મનુષ્ય દેહ એ ચોરાસી ખાણમાંથી આવે છે, એમાં મળ વિક્ષેપ અને આવરણો ભેળા લઈને આવે છે. મળ એટલે અનેક જન્મના પાપ અને પુણ્યના જે પાપ કર્મના પુણ્ય કર્મના બંધનો છે એને મળ કહેવાય. વિક્ષેપ છે એ આપણી બુદ્ધિનો હોય અને આવરણ આ દેહનું હોય કે હું આ દેહ છું, જન્મું છું, મરું છું, આવું છું, જાઉં છું. પણ સદગુરુના શરણે જાય એટલે આ ત્રણેય આવરણો દૂર કરી દે અને શુદ્ધ હીરો એટલે આત્મ સ્વરૂપનું એનું પ્રાગટ્ય કરી દે કે તું એક આત્મા છે અને એ આત્મા સ્વયં પ્રકાશિત છે. અર્જુનને જ્યારે જ્ઞાન આપ્યું ત્યારે આવો અનુભવ કરાવ્યો હતો કે હે અર્જુન, કરોડો સૂર્યનો ઉદય થાય તો મને પ્રકાશ આપી શકતા નથી, હું સ્વયં પ્રકાશિત છું. ચાંદા સૂરજને હું પ્રકાશ આપું એ મને પ્રકાશ આપી શકે નહીં. ત્યારે અર્જુનને સંશય થયો કે પ્રભુ, ચંદ્ર ને સૂર્ય તો પ્રાચીન છે કેટલા યુગોથી, અને હું ને તમે તો હમણાં ના સહી, કદાચ તમે મારાથી પાંચ દસ વર્ષ કે પંદર વર્ષ મોટા હો, આટલી બધી આગળની વાત કેમ કરો છો? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે એ અર્જુન, તારા મારા અનેક જન્મો થયા, પણ હું મારા સ્વરૂપને જાણું છું, હું કોણ છું તું જાણતો નથી. તું તારા સ્વરૂપને જાણી લે, તું કોણ છે, તો આ બધા સંશયો મટી જાય. અને જ્યાં સુધી સંશયો હોય ત્યાં સુધી હે અર્જુન, સંશય આત્મા વિનશ્યતે, સંશય વાળો જીવ હોય એનો વિનાશ થાય.
એટલે નિરાજ મહારાજ કહે છે, યાદવંત મુજને ઓળખાવો, સંશય સૂળ સમાવો, આ મરતી વેળાએ મન ક્યાં જઈને મળશે, સ્થિરતા ઠામ ઠેરાવો. કારણ કે મરણ તિથિનો જ મહિમા મોટો છે. આપણે રડીએ છીએ, પણ સંતો એમ કે છે કે આ મૃત્યુ મંગલમય છે, એને મંગલમય કીધું છે. એટલે સંતો ચેતવણી આપે છે કે મુસુમ રડતા મહીપતિ જે ગજબ હતા ગંભીર, બળ સબેળ એના શરીર હતા, એને મહાણે જોયા મેકરણ. ઉઠીને ટેકો દેતા આપને ફરતી નવખંડમાં જેની ખાય, જેની ફૂકે પર્વત ફાટતા એવાને લઈ ગયો કાળ. આ કાળ કોઈને છોડવાનો નથી, આ કાયા કોઈની કાયમ રહી નથી અને રહેવાની નથી. ગીતા ગાઈને જ્ઞાન દીધું, કૃષ્ણએ કેવી કળા કરી, એ શામળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ. દાદો મેકરણ કે છે. અઢાર દિવસના યુદ્ધમાં ભગવાનને ક્યાંય લહરકો નથી ગયો, પણ એ ભીલે બાણ માર્યું ને આખું શરીર વીંધી નાખ્યું, દેહ એનો પડી ગયો, પરાશીના પીપળે ન્યા બાળી દીધો. અને એક બાજુ એમ કે છે કે એ અર્જુન, હું અજન્મા છું, જન્મ તો મરતો નથી, તો મથુરાની જેલમાં કોણ જન્મ્યું તું અને પરાશીના પીપળે મરી કોણ ગયું? બે કૃષ્ણ હતા કે એક? આ સદગુરુ એનો ભેદ બતાવે છે. અને એવા સદગુરુ મળે ત્યારે આમાંથી છોડાવે. એટલે અખો કે ગુરુ કર્યા ગોકળનાથ, ઘરડા બળદને નાખી નાથ. શિષ્યનું ધન હરે અને જોખો ન હરે તો એવા ગુરુ કલ્યાણ શું કરે? ગુરુનો કોઈ ટેક્સ ન હોય, એનો કોઈ ફાળો ફંડ ન હોય, એ સદગુરુનો મહિમા છે. અને ગુરુવા મળે તો બધું કરવાનું બતાવશે, તમારે આમ કરવું પડે, તમારે આમ કરવું પડે, આમ કરવું પડે. સદગુરુ મળે ઠરવાનું બતાવે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, તેરા કર્યા કર્મ મીટ જાવે. કાંઈ કરવાનું નહીં, ઠરવાનું બતાવી દે. કારણ કે કોઈ પણ ક્રિયા, કર્મ, વ્રત, જપ, તીર્થ કરવાથી કોઈને કાંઈ મળ્યું નથી અને મળવાનું નથી. જે કારણ જોગી વન વસા ગયા કાશીને કેદાર, જે કારણે જપ તપ ને વ્રત બહુ કર્યા તો સપનામાં ન આવ્યો ભગવાન. આપણને આવશે? નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગવાને, છતાંય કીધું એ નરસિંહ, તે મારી ભક્તિ કરી, મેં તારા કામ કર્યા, આ તો લેતી દેતી થઈ ભાઈ, તે મારી મજૂરી કરીને મેં તારી દાડી ચૂકવી, આનાથી તારા જીવાત્માનું કલ્યાણ ન થાય. કે પ્રભુ શું કરવું પડે? કે કોઈ સદગુરુનું શરણ લેવું.
ત્યારે દામોદર નામના સંત હતા, એના શરણે જઈ અને આત્મજ્ઞાન લીધું. અને એ આત્મજ્ઞાન લીધા પછી એને જાહેર કર્યું કે જ્યાં લગી આત્મતત્વ ચીનો નહીં ત્યાં લગી સર્વે સાધના જૂઠી. આ મનુષ્ય દેહ એળે ગયો માવઠાની જેમ દ્રષ્ટિ તૂટી. આવી તો આપણી પાસે સાધના નથી ને, ભગવાન આપણા ઘરે કામ કરવા આવે એવું બાવન કામ કરી ગયા. આ સદગુરુનો મહિમા છે, પણ એને કોણ જાણી શકે? જેને જ્ઞાન દ્રષ્ટિ હોય એ જાણી શકે. કારણ કે ચર્મ દ્રષ્ટિ વાળા દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિ હરિ આપ. અવતારી પુરુષને કોઈ ન ઓળખે, ભલે બેટો હોય કે બાપ. એને જાણવા માટે જ્ઞાન દ્રષ્ટિ જોઈ ભગવાને કીધું કે હે અર્જુન, તને આવો કેમ મોહ થાય છે કે આ મારા કાકા બાપા મામા ગુરુ આને મારીને મારે રાજ નથી કરવો? અને એને આમાં ભગવાન નહોતા દેખાતા, મામાના દીકરા હતા. કૃષ્ણ ને અર્જુન મામા ફોઈના હતા, એટલે કૃષ્ણ અર્જુનના મામાના દીકરા દેખાતા, એના હાળા થતા હતા, એના મિત્ર દેખાતા હતા. પણ ભગવાને કીધું હું તને જ્ઞાન ચક્ષુ આપું. ત્યારે એને દર્શન થયું અને પછી દિવ્ય દ્રષ્ટિ આપી એટલે વિશ્વ વિરાટ સ્વરૂપનું દર્શન થયું. અને ત્યારે કીધું કે હે પ્રભુ, હવે તમારા મૂળ સ્વરૂપમાં આવો, આવા મેં તમને નહોતા જાણ્યા. કારણ કે આ જાણી શકે ગામમાં ગુરુ, ઘરમાં દેવ અને ગોંદરે ગંગા, એ તો કોક વિરલા જાણે, બાકી જાણવા બહુ મુશ્કેલ. કાયમ હારે રહેતા હોય પણ આ દેહના દુર્ગુણો ગોતે અને સદગુણ જડે. પણ એમાંથી બહાર આવવાનું છે કે આપણા જીવાત્માના કલ્યાણ માટેનો આપણે રસ્તો લેવાનો છે. સદગુરુ છે એનો મહિમા કલ્યાણકારી. હમણાં અમારે મુક્તાબેને સરસ વાત કરી, અમારે ભગવાન મહારાજે કીધું, અમારે હિંમતભાઈએ કીધું કે આ મહિમા છે, આ આ કલ્યાણકારી રસ્તો છે, આ પરમાર્થનો રસ્તો છે. આમાં કોઈ જાતની કર્મકાંડ ક્રિયા કોઈ વસ્તુ નથી, કોઈ લેતી દેતી કાંઈ નથી, સહજ ભાવનાથી બધું ચાલે. એવો આ નિરાંતનો દેશ છે. અને જે આ જ્ઞાનને ગ્રહણ કરે એના જન્મ મરણના બંધન એક પળમાં છૂટી જાય. પણ એ સદગુરુનો જ્ઞાનનો મહિમા જાણવો પડે, એના શરણે જઈને સર્વસ્વ કુરબાની આપવી પડે. આ તનના, મનના અને ધનના તમામ દાવાને છોડી દેવા પડે. અને જ્યાં સુધી આ મનમાં મારું અને તારું હોય ત્યાં સુધી કોઈ દિવસ બંધનમાંથી છૂટાય. પણ એને મૂકવું પડે કે આપણે જન્મા ત્યારે કાંઈ નહોતા લાવ્યા, અને જે કોઈ દેહ છોડીને જાય એ કોઈ લઈ જતા નથી.
પણ અમે દેપલામાં ઓગણીસો પંચાણું સન્નુની સાલથી આવી છીએ. અમારે દિયાળભાઈ, આ ભગવાન મહારાજના ભાઈ હતા દિયાળભાઈ તેજાણી ઉકાભાઈ, ત્યારે અમારા લાલજી મહારાજને લઈને દેપલામાં બે વાર પધરામણી કરી છે. ભાગ્યશાળી પુણ્યશાળી જે ભૂમિ છે પવિત્ર, કે જ્યાં અમારા સદગુરુના પાવન પગલા. કાનજી દાદાને અમારે સંપામાં તો ઘણા વર્ષો પછી અમારી પાસે ઉપદેશ લેવા આવ્યા, પણ એનો એક જે સુગંધનો પ્રભાવ છે એ જાણ્યો કે કોઈ એના આંગણેથી નિરાશ ન જાય. અમારે આ ભોળાનાથ તેડાવે ત્યારે દાદા પાદર બેહે, ત્રણ વાર ઘરે જાય ને પાછા ઓટલે આવે, હજી મહારાજ કેમ આવ્યા નહીં, કેમ મોડું થયું છે? પણ સંપામાં કે ભાઈ આવશે, એને કીધું એ નીકળ્યા કે વાહનમાં વહેલા મોડું થયું હોય, એ ત્રણ વાર ધક્કો ખાઈ જાય એવી એની ભાવના હતી. કારણ કે એને ખબર હતી કે આ જે કાંઈ મહિમા છે એ સંતોનો છે. માત મિલે પુની તાત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાઈ, રાજ મિલે ગજબાજ મિલે સબ સાજ મિલે વૈકુંઠ ઠરે જાઈ, લોક મિલે વિધિ લોક મિલે સુર લોક મિલે ઓર વૈકુંઠ ઠરે જાઈ, સુંદર કહે સબવી મિલે એક સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતોનો સમાગમ દુર્લભ છે, એ વારે વારે મળતો નથી, મળી જાય એના, કારણ કે ભાગ હોય. કબીર સાહેબ કે ભાગ્ય બડો જે ઘરે સંત પધારે. એટલે એ હિસાબ કરવાનો છે કે આ જિંદગી આટલા વર્ષ જીવ્યા આપણે કર્યું શું? આ બધી મૂડી તો અહીં રહેવાની, પણ ભક્તિનું ભાતું તો કાંઈક જોહે ને. લાવ્યા તા કેટલું ને લઈ જાશો કેટલું,
લાવ્યા તા કેટલું ને લઈ જાશો કેટલું,
શેવટમાં લાકડાને સાણા હો જરા સરવાળો માંડજો. શેવટમાં લાકડા
લાકડાને સાણા હો જરા સરવાળો માંડજો.
ઓ જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો. જિંદગીમાં
જિંદગીમાં કેટલું કમાણા હો જરા સરવાળો માંડજો.
કેટલા બનાવ્યા તમે મેળીને માળિયા, કેટલા
કેટલા બનાવ્યા તમે મેળીને માળિયા,
કેટલા રહ્યા તમે નાણા હો જરા સરવાળો માંડજો. કેટલા રહ્યા
તમે નાણા હો જરા સરવાળો માંડજો.
ઉગ્યો ને આઠમો ધંધાની લાયમાં, ઉગ્યો
ને આત્મો ધંધાની લાયમાં,
ભૂંડા મોએ ભટકાણા હો જરા સરવાળો માંડજો. ભૂંડા મોએ
ભટકાણા હો જરા સરવાળો માંડજો.
જિંદગીમાં કેટલી કમાણી કરી, ગુણાકાર ભાગાકાર બાદબાકી કરતા ગઈ બધી જિંદગીની પળો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. સાથે કાંઈ આવ્યું નથી, આવવાનું નથી. પણ જો કાંઈ પ્રભુનું ભજન કર્યું હશે, એટલે દરેક સંતો ગાય છે, પ્રાણિયા ભજી લે કીર્તારા, સપનું છે સંસાર. કોઈ કે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. આ ભજવાનો અર્થ આપણે જાણ્યો? બધાય ભજવાનું કે છે, કેવી રીતે ભજવું? જ્યાં મન બુદ્ધિ અને વાણી એ અર્જુન મને પામી શકતા નથી, તો આને ભજવા કેવી રીતે? કોઈ રામસાગર લઈને ગાય, કોઈ મજીરા લઈને, કોઈ કરતાલ લઈને આવી રીતે ભજન કરે, તો આ ભજન કેવી રીતે કરવું? આ ભજવા કેવી રીતે? ભગવાન પણ એમ કે છે કે હે અર્જુન, મને ભજે તે મને પામે છે. ભજવાનો અર્થ થાય નક્કી કરવું. આપણે નક્કી કર્યું છે કે હું કોણ છું અને હરિ કોણ છે? આમાં બોલે છે કોણ છે? ક્યારે નક્કી કર્યું છે? એ નક્કી કરવાનું છે તો આપણો જન્મારો સુધરી જાય, અંત ઘડી આપણી સુધરી જાય. પરીક્ષિત રાજાને શ્રાપ થયો કે સાત દિવસમાં તને તક્ષક નાગ કરડશે, તારું મૃત્યુ થાય. એટલે ઢોલ વગડાવ્યો કે સાત દિવસમાં મને કોણ બચાવે આમાંથી, આમાંથી કોણ ઉગારે? પંડિતો, પુરાણીઓ, શાસ્ત્રકારો બધાય હતા, સાધુ સંતો બધાય હતા એ સમયમાં. પણ શુકદેવ મુનિ એક જ આવ્યા કે હું તને સાત દિવસમાં મોક્ષ અપાવું. આપણે તો મરેલાની પાછળ ભાગવત બેહારીએ કે અમારા પિતૃઓનો મોક્ષ થાય, જીવતાનો કરનાર.